વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર હલર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ક્રિષ્ના કંપનીનું હલર એટલે કે થ્રેસર વેચવાનું છે ભાવેશભાઈને. વિડીયો તમે આગળ પૂરો જોજો, કેમ કે હું થ્રેસરની ટોટલ માહિતી પણ આપી દઈશ અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે તેની માહિતી પણ આપી દઈશ. તો વિડીયો આગળ પૂરો જોતા રહેજો. થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. ભાવેશભાઈને તાત્કાલિક ધોરણે આ થ્રેસર વેચવાનું છે. ક્રિષ્ના કંપનીનું થ્રેસર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો આ થ્રેસર બે હજાર અને વીસના મોડલનું થ્રેસર છે. અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરમાં આખું થ્રેસર. રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ વસ્તુ નીકળી જશે, મગફળી, ચણા વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમારે ભાવેશભાઈનો કોન્ટેક કરવાનો રહેશે. બાકી ટ્રેક્ટરથી ચાલે છે આ થ્રેસર. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ક્રિષ્ના કંપનીનું થ્રેસર છે. કિંમત માત્ર એક લાખ ત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને વીરપર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ હશે. છન્નું બે ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી ક્રિષ્ના થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.